આપણે બધા TET 2 પાસ કરીને સરકારી શિક્ષક બનવાનું સપનું જોઈએ છીએ, પણ જ્યારે સામાજિક વિજ્ઞાનના ધોરણ છ, સાત અને આઠના પેલા જાડા જાડા પુસ્તકોનો થપ્પો જોઈએ છે ને, ત્યારે અંદરથી ફાળ પડે છે. તમે કલાકો સુધી વાંચો છો, પણ બે દિવસ પછી કોઈ પૂછે કે મુઘલ સામ્રાજ્યમાં પાણીપતનું બીજું યુદ્ધ ક્યારે થયું હતું, તો મગજમાં અંધારું છવાઈ જાય છે. આ વિડીયોમાં હું તમને તમારી વાંચવાની પદ્ધતિમાં રહેલી એક મોટી ભૂલ વિશે જણાવવાનો છું, જે સાયન્સ દ્વારા સાબિત થયેલી છે, અને સાથે જ હું તમને એક એવું હથિયાર આપીશ જે તમારી યાદશક્તિને દસ ગણી વધારી દેશે. આ કોઈ જાદુ નથી, આ સ્માર્ટ વર્ક છે. હવે શાંતિથી મારી વાત સાંભળો. આપણે એક બહુ પ્રેક્ટિકલ પ્રોબ્લેમ વિશે વાત કરવી છે. તમે જ્યારે વાંચવા બેસો છો ત્યારે શું થાય છે? કલ્પના કરો, સવારનો સમય છે, તમે ચાનો કપ લઈને બેઠા છો, સામે ધોરણ સાતની સામાજિક વિજ્ઞાનની ચોપડી ખુલ્લી છે. તમે પહેલા પાનાથી વાંચવાનું શરૂ કરો છો. રાજાઓના નામ આવે છે, અનેક તારીખો આવે છે, ભૂગોળના નકશા આવે છે, બંધારણની કલમો આવે છે. તમે શું કરો છો? તમે બસ વાંચીએ જાઓ છો, જાણે કોઈ નવલકથા કે વાર્તાની ચોપડી વાંચતા હો. તમને લાગે છે કે હાશ, આજે તો મેં ત્રણ પાઠ પૂરા કરી નાખ્યા. તમને અંદરથી સંતોષ થાય છે કે તમે મહેનત કરી રહ્યા છો. પણ અહીંયા જ એક મોટી જાળ છે, જેમાં નેવું ટકા વિદ્યાર્થીઓ ફસાય છે. તમારું મગજ તમને ઉલ્લુ બનાવી રહ્યું છે. જ્યારે તમે માત્ર વાંચો છો ત્યારે તમને લાગે છે કે તમને આવડી ગયું છે, પણ હકીકતમાં એ માહિતી તમારા મગજના ટેમ્પરરી ફોલ્ડરમાં પડી છે. વિજ્ઞાનમાં એક નિયમ છે જેને ઇબિંગહાઉસ ફોરગેટિંગ કર્વ કહેવાય છે. નામ થોડું અઘરું છે, પણ વાત બહુ સાદી છે. આ નિયમ એવું કહે છે કે માણસનું મગજ ભૂલવા માટે જ બનેલું છે. તમે જે આજે વાંચો છો એનું સિત્તેર ટકા તમે આવતીકાલે આ જ ટાઈમે ભૂલી ગયા હશો અને એક અઠવાડિયા પછી નેવું ટકા સાફ. વિચારો, તમે દસ કલાક વાંચ્યું અને એમાંથી નવ કલાકનું વાંચેલું કચરાપેટીમાં ગયું. આ કેવું રોકાણ કહેવાય? જો તમે બેંકમાં સો રૂપિયા મૂકો અને બેંકવાળો બીજે દિવસે તમને ખાલી દસ રૂપિયા પાછા આપે, તો તમે બેંકમાં પૈસા મૂકશો નહીં ને? તો પછી આ જૂની પદ્ધતિથી વાંચવાનું કેમ ચાલુ રાખ્યું છે? પરીક્ષામાં કોઈ તમને એવું નથી પૂછવાનું કે ચાલ ભાઈ, મુગલ સામ્રાજ્ય વિશે નિબંધ લખ. ના, ત્યાં તમારી સામે ચાર ઓપ્શન હશે, એ, બી, સી અને ડી. અને આ ચારેય ઓપ્શન એટલા સરખા લાગશે કે તમને થશે કે આ પણ સાચું છે અને પેલું પણ સાચું છે. ત્યાં તમારે ઓળખવાનું નથી, ત્યાં તમારે મગજમાંથી જવાબને ખેંચીને બહાર કાઢવાનો છે, જેને રિકોલ કરવું કહેવાય. અને તમે અત્યાર સુધી શું કર્યું? ખાલી વાંચ્યું. એટલે કે તમે મગજને જવાબ બહાર કાઢવાની પ્રેક્ટિસ જ નથી કરાવી. આ જ કારણ છે કે પરીક્ષા ખંડમાં પરસેવો છૂટી જાય છે. વાંચેલું હોય તોય યાદ નથી આવતું.
તો હવે આનો ઉપાય શું? આ પ્રોબ્લેમનું સોલ્યુશન શું છે? સોલ્યુશન છે એક્ટિવ રિકોલ, એટલે કે તમારે તમારા મગજને ટેસ્ટ આપવો પડશે. તમારે તમારી જાતને સવાલો પૂછવા પડશે. જ્યારે તમે કોઈ સવાલ વાંચો અને જવાબ યાદ કરવા માટે મગજ પર થોડો જોર આપો ને, બસ એ જ ક્ષણે એ માહિતી તમારા મગજમાં કાયમ માટે ફિક્સ થઈ જાય છે. પણ અહીંયા એક બીજો મોટો પ્રોબ્લેમ આવે છે. હવે તમે કહેશો, સર, આ બધું સાચું, પણ અમારી પાસે એટલો ટાઈમ ક્યાં છે કે અમે આખી ચોપડીમાંથી જાતે સવાલો બનાવીએ? વાત સાચી છે. તમે નોકરી કરતા હશો, ઘરની જવાબદારી હશે અથવા બીજા વિષયો પણ વાંચવાના હશે. ધોરણ છ થી આઠની ત્રણ મોટી ચોપડીઓમાંથી હજારો સવાલો કાઢવા બેસો તો છ મહિના નીકળી જાય. બસ, તમારી આ જ તકલીફ જોઈને મને એક વિચાર આવ્યો. મેં જોયું કે ગુજરાતના હજારો છોકરા છોકરીઓ ટેલેન્ટેડ છે, મહેનતુ છે, પણ ખાલી યોગ્ય મટીરિયલ ના હોવાને કારણે રહી જાય છે. એટલે મેં એક ગાંડો નિર્ણય લીધો. મેં ધોરણ છ, સાત અને આઠની જીસીઈઆરટીની નવી સામાજિક વિજ્ઞાનની ચોપડીઓ લીધી અને મેં એને માત્ર વાંચી નહીં, મેં એનું ઓપરેશન કર્યું. હું રાત દિવસ બેસી રહ્યો. એક એક પાઠ, એક એક ફકરો, એક એક ફોટો અને એક એક કોષ્ટક મેં તપાસ્યું અને મેં તૈયાર કર્યું છે એક માસ્ટર મટીરિયલ. મેં આ ચોપડીઓમાંથી લાઇન ટુ લાઇન બે હજાર સાતસો પચાસથી પણ વધારે એમસીક્યુઝ, એટલે કે વૈકલ્પિક પ્રશ્નો તૈયાર કર્યા છે. ફરીથી સાંભળજો, બે હજાર સાતસો પચાસ પ્રશ્નો. આ બજારમાં મળતી સામાન્ય ગાઈડ જેવું નથી, જ્યાં પાઠ પૂરો થાય એટલે પાછળ દસ પંદર પ્રશ્નો આપ્યા હોય. ના ભાઈ ના, મેં એક પાઠમાંથી પચાસ પચાસ પ્રશ્નો કાઢ્યા છે. મેં ટેક્સ્ટ બુકને નીચોવી નાખી છે. જાણે શેરડીના સાંઠામાંથી રસ નીકળે ને, એમ મેં પાઠમાંથી એક કે એક સવાલ કાઢી લીધો છે. હવે આની બહારનું કંઈ હોય જ ના શકે. જો તમે આ મટીરિયલ વાપરો તો પેપર સેટર પણ કન્ફ્યુઝ થઈ જશે કે હવે પૂછવું શું, કારણ કે બધું જ તો મેં આમાં આવરી લીધું છે. હવે વિચારો કે તમારી તૈયારી કેવી રીતે બદલાઈ જશે. પહેલા તમે વાંચતા હતા અને ઊંઘ આવતી હતી. હવે તમારે શું કરવાનું છે? એક બાજુ ચોપડી ખુલ્લી રાખો અને બીજી બાજુ તમારા મોબાઈલમાં મારી આ પીડીએફ ફાઇલ. તમે ચોપડીમાં એક ટોપિક વાંચો અને તરત જ મોબાઈલમાં એના દસ સવાલ સોલ્વ કરો.
જેવું તમે સવાલ વાંચશો, સિદ્ધરાજ જયસિંહ કયા વંશનો રાજા હતો, અને તમારું મગજ કામ કરતું થઈ જશે. તમને જવાબ યાદ આવશે અથવા તમે શોધશો, અને જ્યારે તમે જવાબ આપશો ત્યારે તમને જે કોન્ફિડન્સ આવશે ને, એનો કોઈ જવાબ નથી. તમને ગેમ રમતા હોવ એવી મજા આવશે. અને આમાં બધું જ આવી ગયું: ઇતિહાસ, ભૂગોળ, નાગરિકશાસ્ત્ર, નવો અભ્યાસક્રમ, નવા ડેટા, બધું જ અપ ટુ ડેટ. હવે એક બહુ જ મહત્વની વાત મારે તમને કરવી છે. મારે તમારી સાથે એકદમ પારદર્શક રહેવું છે. આ મટીરિયલ ડિજિટલ પીડીએફ ફોર્મેટમાં છે, પણ એક શરત છે: તમે આની પ્રિન્ટ નહીં કઢાવી શકો. મને ખબર છે, ઘણા મિત્રોને કાગળ પર વાંચવાની આદત હોય છે, પણ મારી વાત સમજો, આપણે ડિજિટલ જમાનામાં જીવીએ છીએ. જો તમે આની પ્રિન્ટ કાઢવા જશો તો પાંચસો પાનાની ઝેરોક્સનો ખર્ચો થશે અને એનો મોટો થોથો લઈને ફરવું પડશે. મારો ઉદ્દેશ્ય તમને સ્માર્ટ બનાવવાનો છે, મજૂર નહીં. મેં આને મોબાઈલ ફ્રેન્ડલી બનાવી છે, જેથી તમે ગમે ત્યારે ગમે ત્યાં વાંચી શકો. વિચારો, તમે બસમાં મુસાફરી કરો છો, બસમાં ભીડ છે, તમે ત્યાં મોટી ચોપડી ખોલીને વાંચી શકશો? ના, પણ મોબાઈલ તો કાઢી શકશો ને? તમે તમારા ફોનમાં આ પીડીએફ ખોલી અને પંદર મિનિટમાં વીસ પ્રશ્નો સોલ્વ કરી નાખ્યા. તમે ક્યાંક લાઇનમાં ઊભા છો, કોઈની રાહ જુઓ છો કે રાત્રે પથારીમાં પડ્યા છો પણ ઊંઘ નથી આવતી, બસ ફોન કાઢો અને રિવિઝન ચાલુ. જ્યારે બીજા લોકો ટાઈમપાસ કરતા હશે ત્યારે તમે તમારા કોમ્પિટિટર કરતા આગળ નીકળી રહ્યા હશો. આને કહેવાય સમયનો સદુપયોગ. હવે તમારા મનમાં થતું હશે કે ભાઈ, આટલી બધી મહેનત કરી છે, બે હજાર સાતસો પચાસ પ્રશ્નો છે, લાઇન ટુ લાઇન વર્ક છે, તો આની કિંમત તો બહુ વધારે હશે ને? જો હું બિઝનેસમેન હોત તો આરામથી આના પાંચસો કે સાતસો રૂપિયા લઈ શકત, અને તો પણ લોકો લેત, કારણ કે બજારમાં મળતા પુસ્તકોમાં અડધી વસ્તુઓ તો ખોટી હોય છે. કોચિંગ ક્લાસવાળા તો ખાલી ટેસ્ટ પેપરના જ હજારો રૂપિયા લે છે. પણ મારો હેતુ પૈસા કમાવાનો નથી. હું જાણું છું કે એક બેરોજગાર વિદ્યાર્થી માટે સો રૂપિયાની કિંમત શું હોય છે. તમારે ફોર્મ ભરવાના પૈસા, આવવા જવાનો ખર્ચો, રહેવાનો ખર્ચો, આ બધું હું સમજી શકું છું. એટલે મેં નક્કી કર્યું કે આ મટીરિયલ મારે ગુજરાતના છેલ્લા ગામડાના વિદ્યાર્થી સુધી પહોંચાડવું છે. એટલે મેં આની કિંમત રાખી છે માત્ર નવ્વાણું રૂપિયા. હા, તમે બરાબર સાંભળ્યું, ફક્ત નવ્વાણું રૂપિયા.
એક મિનિટ માટે વિચારો, નવ્વાણું રૂપિયામાં જ શું આવે છે? તમે મિત્ર સાથે બહાર ઊભા રહીને બે વડાપાઉં અને ચા પીઓ ને તો પણ સો રૂપિયાની ઉપર બિલ જતું રહે છે. તમે મોબાઈલમાં એક મહિનાનું રિચાર્જ કરાવો તો પણ આનાથી મોંઘું પડે છે. તમે એક ઢોસા કે પિઝા ખાવા જાઓ તો પણ આનાથી વધારે ખર્ચો થાય છે. આપણે આવા પરચુરણ ખર્ચાઓ મિનિટોમાં કરી નાખીએ છીએ. એક નાસ્તો પંદર મિનિટમાં પતી જાય, પણ આ નવ્વાણું રૂપિયાનું મટીરિયલ આ તમારી સાથે રહેશે જ્યાં સુધી તમે પરીક્ષા પાસ ના કરો. આ ખર્ચો નથી, આ તમારા ભવિષ્યનું રોકાણ છે. એક વડાપાઉંની કિંમતમાં તમને આખા સામાજિક વિજ્ઞાનનો નિચોડ મળી રહ્યો છે. તમને એ કોન્ફિડન્સ મળી રહ્યો છે કે પરીક્ષામાં હું ભૂકો બોલાવી દઈશ. શું તમારી સરકારી નોકરીની કિંમત એક નાસ્તા કરતાં ઓછી છે? મને નથી લાગતું. મેં કિંમત એટલી ઓછી રાખી છે કે કોઈને પણ પૈસાનું બહાનું ન રહે. જો તમે TET 2 માટે સિરિયસ હોવ તો નવ્વાણું રૂપિયા એ કોઈ મોટી વાત નથી. હવે સવાલ એ છે કે આ મેળવવું કઈ રીતે? પ્રોસેસ એકદમ સિમ્પલ છે. કોઈ એપ ડાઉનલોડ કરવાની મગજમારી નથી. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપેલી છે. એ લિંક પર ક્લિક કરો એટલે સીધું અમારું વોટ્સએપ ખુલી જશે. બસ ત્યાં Hi અથવા I want P D F લખીને મોકલો. તમને તરત જ પેમેન્ટની વિગત મળી જશે. ગૂગલ પે, ફોન પે, પેટીએમ ગમે તેની રીતે પેમેન્ટ કરી શકો છો. જેવું તમે નવ્વાણું રૂપિયાનું પેમેન્ટ કરશો અને સ્ક્રીનશોટ મોકલશો એટલે મારી ટીમ તરત જ તમને આ માસ્ટર પીડીએફનો એક્સેસ આપી દેશે. પાંચ જ મિનિટમાં તમે વાંચવાનું શરૂ કરી શકશો. પણ જતા જતા એક ચેતવણી આપવા માંગુ છું. જો તમે એવું માનતા હોવ કે ખાલી આ પીડીએફ ખરીદી લેવાથી પાસ થઈ જવાશે, તો મહેરબાની કરીને આ ન લેતા. હું તમને તલવાર આપી શકું, પણ લડવું તો તમારે જ પડશે. જો તમે આ પીડીએફ લઈને મોબાઈલમાં સડવા દેશો તો કંઈ નહીં થાય. તમારે મને વચન આપવું પડશે કે તમે આનો ઉપયોગ કરશો. તમારે વચન આપવું પડશે કે તમે ગોખવાનું બંધ કરશો અને આ સવાલો સોલ્વ કરશો. આ વખતની સ્પર્ધા બહુ અઘરી છે મિત્રો. એક એક સીટ માટે સેંકડો લોકો લડી રહ્યા છે અને મેરિટમાં જે રહી જાય છે એ પાંચ દસ માર્ક માટે નથી રહેતો, એ પોઈન્ટ્સ માટે રહી જાય છે. એ એક બે માર્ક માટે રહી જાય છે. અને આ એક બે માર્ક ક્યાંથી આવે છે? એ આવી ઝીણી ઝીણી વિગતો યાદ રાખવાથી આવે છે જે બીજા લોકો ભૂલી ગયા હોય. કલ્પના કરો એ દિવસની જ્યારે રિઝલ્ટ આવશે. તમે લિસ્ટમાં તમારું નામ સર્ચ કરો છો અને તમને તમારો નંબર દેખાય છે. વિચારો, એ ખુશી તમારા ચહેરા પર કેવી હશે? તમે દોડતા જઈને મમ્મી પપ્પાને કહેશો કે હું શિક્ષક બની ગયો. અને હવે એનાથી ઉલટું વિચારો, એક માર્ક માટે રહી ગયા. પછી અફસોસ થશે કે કાશ પેલા નવ્વાણું રૂપિયા ખર્ચી લીધા હોત તો આજે આ દિવસ ન જોવો પડત. પછતાવો બહુ મોંઘો પડે છે મિત્રો. પણ આ પીડીએફ સસ્તી છે, સપનું તમારું છે, મહેનત તમારી છે. હું તમને ખાલી રસ્તો બતાવી રહ્યો છું. તો રાહ કોની જુઓ છો? નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, હમણાં જ ક્લિક કરો, મેસેજ કરો અને આજથી જ તમારી તૈયારીને ટોપ ગિયરમાં નાખો. લિંક નીચે જ છે, અત્યારે જ ચેક કરો. જો તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછો.